Good morning everyone. જલ્દીથી બધાને લિંક શેર કરી દો અને પછી આપણે શરૂઆત કરવાનું છે આપણી એકમ કસોટીનું dhoran 8 અને ગણિતનું પ્રશ્ન બેંકના પ્રશ્ન આજે આપણે જોવાના છે. કઈ તારીખનું છે તો 20/1/24નું છે અને કુલ ગુણ આપણા કેટલા છે તો કે 25 ગુણની આપણી એકમ કસોટી હતી. તો એમાં આપણે ક્રમ વાઇઝ સોલ્યુશન જોતા જઈએ. એમાં સૌથી પહેલો પ્રશ્ન એવો છે કે નીચેલી પદાવલીઓના ગુણાકાર કરી કોષ્ટક પૂર્ણ કરો. તો એની અંદર જે પહેલું કોષ્ટક છે તો એના આપણે સોલ્યુશન અત્યારે જોવાના છે. હવે પહેલો પ્રશ્ન જુઓ. પહેલો પ્રશ્ન શું છે? એ અને બીજી પદાવલીમાં છે એ પ્લસ બી. તો બંનેનો શું કરવાનો છે? ગુણાકાર. એટલે શું થઈ જશે? એ ગુણ્યા એ પ્લસ બી. અહીંયા આગળ આવશે કૌંસ. ઓકે, હવે પહેલાં કોનો ગુણાકાર? એનો એ જોડે અને પછી એનો બી જોડે, વચ્ચે નિશાની આવશે વત્તાની. તો એનો એ જોડે ગુણાકાર કરશો તો શું થઈ જાય? એનો વર્ગ વત્તા એનો બી જોડે ગુણાકાર કરશો તો શું થાય? એ ઇન્ટુ બી એટલે કે એ બી, બરાબર. તો પહેલાંનો જવાબ શું થઈ જશે? એનો વર્ગ વત્તા એ બી. ઓકે, તો પહેલાંવાળા ખાનામાં શું લખવાનું છે? એનો વર્ગ વત્તા એ બી. ચલો, એના પછી જોઈએ આપણે બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન છે ટુ એક્સ વત્તા સોરી ગુણ્યા થ્રી એક્સનો વર્ગ. પ્રથમ પદાવલી કઈ છે? ટુ એક્સ, ટુ એક્સ, બરાબર. એના ગુણ્યા કેટલા કરવાના છે? થ્રી એક્સનો વર્ગ, થ્રી એક્સનો વર્ગ. આ રીતની પદાવલી છે. તો હવે આમાં શું કરવાનું છે? તો સૌથી પહેલાં આપણે ધ્યાનથી જુઓ, એક્સ એક્સવાળા પદ અલગ કરી લેવાના અને આંકડાવાળા એટલે કે 2 અને 3. તો 2 અને 3નો પહેલો ગુણાકાર કરી નાખીએ. 2 તરી કેટલા થઈ જશે? 6. હવે એક્સ અને એક્સનો વર્ગ, તો એક્સનો વર્ગ એટલે કે બે એક્સ છે અને આ બીજો એક્સ થયો એટલે કે કેટલા થયા? ત્રણ એક્સ. તો સીધું લખી શકીએ કે એક્સનો ઘન, બરાબર. તો શું થઈ જશે? સિક્સ એક્સનો ઘન. તો બીજા પ્રશ્નના ખાનામાં શું લખવાનું છે? સિક્સ એક્સનો ઘન. ચલો હવે આગળ વધીશું. ત્રીજામાં શું આપ્યું છે જુઓ તો કે ચાર પીનો વર્ગ ક્યુનો વર્ગ અને બીજી પદાવલી છે પીનો વર્ગ ઓછા ક્યુનો વર્ગ. તો બંનેનો પહેલાં ગુણાકાર કરવાનો છે. તો અહીંયા કઈ નિશાની મૂકવાની? ગુણ્યાની. હવે પહેલાં જુઓ તો કે ચાર પીનો વર્ગ ક્યુનો વર્ગ અને એને પીના વર્ગ વડે ગુણો, ઓછા ચાર પીનો વર્ગ ક્યુનો વર્ગ એને ક્યુના વર્ગ વડે ગુણો. તો કરીએ આપણે. ચલો પહેલાં છે ચાર પીનો વર્ગ ક્યુનો વર્ગ, એને પહેલાં કોની વડે ગુણો? પીના વર્ગ વડે, ઓછાની નિશાની છે. પછી શું છે? ક્યુ. તો ફરીવાર એ જ પદ મૂકવાનું, ચાર પીનો વર્ગ ક્યુનો વર્ગ અને એને કોની જોડે ગુણવાનું છે? ક્યુના વર્ગ જોડે, બરાબર. ચલો આટલું લખાઈ જાય પછી ગુણી નાખવાનું છે. હવે ચાર એવા ને એવા રહેશે, પીનો વર્ગ અને પીનો વર્ગ આ દેખાય છે, પીનો વર્ગ પીનો વર્ગ, તો પીનો વર્ગ અને પીનો વર્ગ તો શું થઈ જશે? પીની ચાર ઘાત, બે બે ઘાત છે તો ચાર ઘાત થઈ જાય. તો ચાર પીની કેટલી ઘાત થઈ ગઈ? 4, અને ક્યુની ઘાત એવી ને એવી, બરાબર? આ થઈ ગયું. હવે વચ્ચે નિશાની કઈ આવશે? ઓછાની. પછી આ બીજું પદ જુઓ, આમાં ક્યુ ક્યુ સેમ છે, તો ક્યુની બે ઘાત, ક્યુની બે ઘાત આવી છે, તો ક્યુની કેટલી થઈ જશે? 4 ઘાત. તો 4 પીની બે ઘાત અને ક્યુની 4 ઘાત, બરાબર? તો આ આપણો જવાબ થઈ જશે 4 પીની 4 ઘાત ક્યુની બે ઘાત ઓછા 4 પીની બે ઘાત ક્યુની 4 ઘાત, બરાબર? તો ત્રીજા માટે આ રીતનું સોલ્યુશન તમારે લખવાનું રહેશે. હવે આપણે આગળ જોઈશું ચોથું. ચલો ચોથું જોઈએ તો ચોથામાં શું છે? 5xy ને બીજા પદમાં છે એક્સ વત્તા વાય. ચલો 5xy એના ગુણ્યા શું કરવાના છે? એક્સ વત્તા વાય. શું કરવાના છે? એક્સ વત્તા વાય. એટલે કે પહેલાં આ 5xyને એક્સ વડે ગુણો, પછી 5xyને વાય, એટલે કે આખું પદ જે છે એને એકવાર એક્સ વડે ગુણો, પછી બીજી વાર વાય વડે ગુણો. ચલો એવું કરવાનું છે, તો આપણે કરીએ. 5xy એને પહેલાં ગુણીએ એક્સ વડે, બરાબર? ગુણ્યું, પછી વચ્ચે નિશાની આવશે વત્તાની, અને બીજી વાર ગુણવાનું છે 5xy, બીજી વાર ગુણવાનું છે વાય વડે. ચલો 5 એવા ને એવા રહેશે, એક્સ અને એક્સ બે એક્સ છે, એટલે કે એક્સનો વર્ગ થયો અને વાય એવા ને એવા, એટલે જવાબ શું થઈ જશે? 5 એક્સનો વર્ગ વાય, વચ્ચે નિશાની વત્તાની. હવે બીજું પદ એક્સ એવા ને એવા રહેશે, 5 બે ને એવા રહેશે, વાય અને વાય એટલે બે વાય વાય થયા, એટલે વાયનો વર્ગ, એટલે થઈ જશે 5 એક્સ વાયની બે ઘાત, બરાબર? તો આપણો જવાબ થઈ ગયો શું? 5 એક્સનો વર્ગ વાય વત્તા 5 એક્સ વાયનો વર્ગ. તો ચોથા દાખલાનો જવાબ આ રીતનો થશે, બરાબર? હવે એના પછીનો જોઈએ પાંચમો. ચલો દાખલો નંબર હવે આપણે 5, માઇનસ 4xy ઓછા 5y. શું છે? માઇનસ 4xy એના ગુણ્યા કરવાના છે ઓછા 5y, બરાબર? ઓછા 5y. હવે ગુણ્યા કરીએ તો જો સૌથી પહેલાં આપણે જોઈએ કે નિશાની અહીંયા આગળ માઇનસ છે, અહીંયા આગળ માઇનસ છે, એટલે માઇનસ માઇનસ હોય તો શું થઈ જશે? પ્લસ. એ વસ્તુ આપણને ખબર છે. હવે ચલો જુઓ, આ 4 અને આ 5, તો 4 ગુણ્યા 5 કરો તો કેટલા થાય? 20. 4 પંચા 20. હવે આ એક્સ અને એક્સ આ બધું છે ને, એટલે એક્સ એવા ને એવા, અહીંયા આગળ વાય છે, અહીંયા વાય છે, તો વાય અને વાય, તો વાયનો વર્ગ, તો જવાબ આવી જશે 20 એક્સ વાયનો વર્ગ. ઓકે, તો આ પાંચમા ખાનાનો જવાબ આ રીતનો થશે. ઓકે, તો આ રીતના પાંચે પાંચ ખાલી જગ્યા પૂરવાની છે. અને એવી જ રીતે તમે જો બીજા ટ્રાય કરવા હોય તો તમે બાકીના બી ટ્રાય કરી શકો છો. બીજું છે, ત્રીજું, ચોથું ને પાંચમું, બરાબર? ચલો હવે પ્રશ્ન 2 પર જતા રહીએ આપણે. નીચેલી પદાવલીઓનો સરવાળો કરો. તેમાં આપણે હવે ગણીએ પહેલો દાખલો.
ઓકે, આની અંદર આપણે કયો ગણીએ? બીજો ગણીએ. ચલો, 7xy વત્તા 5yz, પછી આગળ છે ઓછા 2zx, બરાબર. શું કરવાનો છે? સરવાળો, એટલે કે વત્તા. બીજું પદ છે 4xy ઓછા 3yz, 3yz વત્તા 8xz, 8xz. હવે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે, તો આપણે કરીશું સરવાળો. ચલો, સૌથી પહેલાં જુઓ કે સરવાળો કરવાનો છે તો -2zx છે અને વત્તા 8xz છે. હવે માઇનસ અને પ્લસ તો શું થઈ જશે? પ્લસ માઇનસ માઇનસ, એટલે કે અહીંયા આગળ માઇનસ છે. હવે નિશાની પહેલાં આપણે બદલવી પડશે ને, તો જુઓ અહીંયા આગળ પ્લસ છે તો અહીંયા કરી દઈએ માઇનસ, અહીંયા આગળ માઇનસ છે તો અહીંયા કરી દઈશું પ્લસ, અને અહીંયા આગળ પ્લસ છે તો અહીંયા થઈ જશે, બંને પ્લસ છે એટલે થઈ જશે પ્લસ. ઓકે, હવે 2zx અને 8xz તો શું થઈ જશે? 10, 8 અને 2 10 xz. નિશાની કોની આગળ મૂકવાની? જે મોટા આગળ. તો મોટા આગળ કઈ નિશાની છે? માઇનસ, માઇનસ મૂકી દીધા. 5yz અને 3yz છે. હવે એક પ્લસ છે અને એક માઇનસ છે, તો પ્લસ માઇનસ થશે માઇનસ, એટલે 5માંથી 3 જશે તો કેટલા થઈ જશે? 2, અને વધશે yz. Okay, પછી છેલ્લું 7xy અને 4xy. હવે આ નિશાની પ્લસની છે એટલે થઈ જશે પ્લસ, એટલે 7 ને 4 11 અને xy, બરાબર 11xy. અને આ બંને વચ્ચે કઈ નિશાની આવશે? વત્તાની. ઓકે, તો કંઈક જવાબ આવો થઈ જશે 11xy વત્તા 2yz ઓછા 10xz. Okay, તો આનો જવાબ આ રીતનો આવશે, એટલે કે સરવાળો કરવાનો છે. આ રીતે તમે બીજા દાખલા બી આ રીતના કરી શકો છો જ્યારે તમને કરવા હોય તો. ચલો, હવે આપણે એ જ રીતે આગળ ટ્રાય કરીએ. પ્રશ્ન નંબર 2નો બીજો, બાદબાકી કરવાની છે હવે, બરાબર. નીચેની પદાવલીઓની બાદબાકી કરો. આપણે બીજા દાખલાની બાદબાકી કરીશું. 5xy ઓછા 3yz વત્તા 4zx, 4zx બાદબાકી કરવાની છે એટલે બાદબાકીનું સિમ્બોલ. અને બીજું પદ કયું છે? તો 8xy, 8xy વત્તા 4yz ઓછા 7zx, ઓછા 7zx. ચલો, હવે બાદબાકી કરવાની છે એટલે બાદબાકી કરવી હોય તો આપણે બધા જ નિશાન પહેલાં બદલી નાખવાના છે. અહીંયા આગળ માઇનસ છે તો અહીંયા થઈ જશે પ્લસ, અહીંયા પ્લસ છે તો થઈ જશે માઇનસ, અને માઇનસ છે પ્લસ 8 પ્લસ કહેવાની એટલે માઇનસ થાય છે. હવે આપણે જોવાનું નવી નિશાનને જોવાની, તો 4zx અને આ 7zx, તો પ્લસ પ્લસ એટલે સરવાળો, એટલે 4 ને 7 કેટલા થઈ જશે? 11zx. ઓકે, મોટા આગળની નિશાની એટલે કે પ્લસ. હવે 3yz અને 4yz, તો અહીંયા આગળ શું હતું? ઉપર માઇનસ હતું અને નીચે નવી નિશાની માઇનસ મૂકી એટલે માઇનસ માઇનસ થશે પ્લસ, એટલે 3 અને 4 કેટલા થાય? 7yz. Okay, નિશાની કઈ? મોટા આગળની, તો મોટા 4 છે તો મોટા આગળ કઈ નિશાની આવશે? પ્લસ. ચલો, હવે આગળ 5xy અને 8xy, તો માઇનસ ઉપર છે પ્લસ, નીચે માઇનસ, તો પ્લસ માઇનસ માઇનસ, એટલે કે 5માંથી 8 બાદ કરવાના છે. તો એવું તો થાય નહીં, તો આપણે 8માંથી 5 બાદ કરીએ તો કેટલા આવશે? 3. કેટલા આવશે? 3xy, પણ નિશાની 8 આગળની એટલે થઈ જશે માઇનસ, બરાબર? તો આ રીતનો જવાબ આવશે. શું જવાબ આવશે આપણો? માઇનસ 3xy વત્તા 7yz વત્તા 11zx, બરાબર? તો આનો જવાબ કંઈક આ રીતનો આવશે. તમને આવા જ રીતે બીજા કરવા હોય તો એ પણ તમે કરી શકો છો. ચલો, એના પછી આપણે જોઈએ હવે આગળ પ્રશ્ન નંબર 3, નીચેના દાખલા ગણો. તો આ બધા જ દાખલા જે આપણું ચેપ્ટર છે એની અંદરથી જ છે, બરાબર? મોટે ભાગે ડિસ્કાઉન્ટ, વળતર અને એના જ છે, બરાબર? વ્યાજવાળા છે. તો એની અંદર આપણે એક દાખલો કરીશું અત્યારે, દાખલા નંબર 4. અરુણે 1600 રૂપિયાનું શું ખરીદ્યું? એક ટીવી ખરીદ્યું અને તેના પર એને 5% વળતર મળ્યું હોય તો કેટલા રૂપિયા આપવા પડે? આવો કંઈક પ્રશ્ન છે. તો એના માટે આપણે શું કરવું પડશે? તો સૌથી પહેલાં આપણે જોવાનું કે ભાઈ ટીવી કેટલા રૂપિયાનું છે? સોરી, 16,000નું ટીવી હતું. તો 16,000ના આપણે કેટલા ટકા શોધવાના છે? 5%. 16,000ના 5%, બરાબર? 5%. 5% એટલે શું? 16,000ના ના હોય ત્યાં આપણે મૂકવાની ચોકડી. તો કરીએ, ચલો, 16,000 ગુણ્યા 5 અને ટકા છે એટલે આપણે નીચે છેદમાં કેટલા મૂકવા પડે? 100.
એટલે આ બે મીંડા અને ઉપરના બે મીંડા ગયા, એટલે ઉપર કેટલા વધ્યા? 160 અને 5. ને આ બેનો જે ગુણાકાર કરશો એ તમારો શું થઈ જશે? અહીંયા આગળ જવાબ થઈ જશે. કેટલા રૂપિયા આપવા પડશે? તો એ 5% વડે ને એ તમને મળી જશે કે કેટલું વળતર મળ્યું, અને એની અંદર તમારે 16,000 એડ કરશો એટલા રૂપિયા તમારે આપવાના પડશે. અહીંયા જે મળશે એ શું મળશે આપણને કે કેટલું વળતર મળ્યું છે તે, એટલે કે ડિસ્કાઉન્ટ કેટલું મળ્યું એ મળશે, અને એની અંદર 16,000નો સરવાળો કરશો એટલા રૂપિયા આપણે દુકાનદારને આપવાના થશે. ઓકે, તો આ રીતનો દાખલો આ હતો. એવી જ રીતે બીજા બી દાખલા તમે ટ્રાય કરી શકો છો. પહેલો છે, બીજો છે. એમ કે પહેલો જુઓ તો કે સ્કૂલ બેગની યાદી મુજબની કિંમત 240 છે, વેચાણ પર 20% વળતર નક્કી કરેલ છે, તો સ્કૂલ બેગ પર વળતર અને વેચાણ કિંમત શોધો. એટલે પહેલાં 240ના 20% શોધવાના અને એની અંદર પછી જે મૂળ જે આપણને ડિસ્કાઉન્ટ મળ્યું હોય એ એડ કરશો, એટલે સોરી વળતર મળ્યું એ માઇનસ કરશો, એ એટલા તમને આપવાના થશે. ઓકે, ચલો આગળ વધીશું આપણે હવે પ્રશ્ન નંબર 4 પર. પ્રશ્ન 4માં જોઈએ તો એ બી દાખલા શેના છે? તો કે વ્યાજના ને એ બધા દાખલા છે. હવે અહીંયા આગળ આપણે બીજો દાખલો જોઈએ કે રિયાને મંત્ર પાસેથી 10,000 સાદા વ્યાજે અને 10,000 10%ના દરે 2 વર્ષ માટે ઉધાર લીધા. જો રિયા આ જ રકમ 10%ના દરે પ્રતિ વર્ષના ચક્રવૃદ્ધિ વ્યાજે લીધા હોત તો કેટલી વધારાની ચૂકવણી કરવી પડી હોત? તો સિમ્પલ છે કે આ લોકોએ ગોલ ગોલ ફરીને ખાલી એટલું જ કીધું કે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. શું કીધું છે? 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તો આપણને ખબર છે કે 2 વર્ષનું કીધું હોય તો આપણે સૂત્ર કેટલી વાર મૂકવાનું થાય? 2 વાર. કેટલી વાર? 2 વાર. 2 વાર સૂત્ર મૂકવાનું ને આપણે શીખી ગયા છે. કેટલી વાર? 2 વાર. એટલે 2 વાર સૂત્ર શું થશે આપણું? આઈ બરાબર PRN છેદમાં 100. એવું જ નીચે બી તમે અહીંયા બી સૂત્ર મૂકી દેવાનું કે આઈ બરાબર PRN છેદમાં કેટલા છે? 100. તો આ રીતે સૂત્ર મૂકીને તમારે વ્યાજ લાવવાનું અને પછી 2 વર્ષ છે તો 2 વર્ષ માટેનું સૂત્ર શું હતું આપણું? 2 જેમ 1. આ ફોર્મ્યુલા લગાવવાનો છે અને તમને 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ મળી જશે. ઓકે, તો આ દાખલો બી સહેલો છે અને આવા જ બીજા બી દાખલા તમારે આ રીતના જ કરી શકો છો. હવે આપણે છેલ્લા પ્રશ્ન પર આવી જઈએ, પ્રશ્ન નંબર 5. ચલો, પ્રશ્ન 5માં બી નીચેનામાંથી કોઈ એક દાખલો ગણવાનો છે. તેમાં આપણે પહેલો દાખલો જ ગણીશું કે એક ચતુષ્કોણ આકારના ખેતરના વિકર્ણની લંબાઈ 24 મીટર છે અને બાકીના બે શિરોબિંદુમાંથી આ વિકર્ણ પર દોરેલા લંબ 8 મીટર અને 13 મીટર છે, તો આ ખેતરનું ક્ષેત્રફળ શોધો. હવે આના માટે આપણે જ્યારે ચેપ્ટર શરૂ થશે ત્યારે ખબર પડશે કે ચતુષ્કોણનું ક્ષેત્રફળ, કોનું? ચતુષ્કોણનું ક્ષેત્રફળ. તો એના માટે સૂત્ર કયું છે? તો આપણે સૂત્ર લખી લેવાનું છે 1/2 ગુણ્યા વિકર્ણ ને વિકર્ણ અને એના ગુણ્યા કરવાના છે આપણે વિકર્ણ પરના બે વેધનો સરવાળો. શું કરવાનું છે? વિકર્ણ પરના બે વેધનો શું કરવાનો? સરવાળો. ઓકે, તમે આ રીતનું એકવાર શાંતિથી લખી લેજો કે ચતુષ્કોણનું ક્ષેત્રફળ કીધું શું કરવાનું? એકના છેદમાં બે એટલે કે એક દૂતીયાંશ ગુણ્યા વિકર્ણ, એના ગુણ્યા વિકર્ણ પરના બે વેધનો સરવાળો. અને આ સૂત્ર મૂકશો એટલે તમારે સૂત્ર પ્રમાણે હવે લખતા જવાનું છે. પહેલાં લખવાના એક દૂતીયાંશ ગુણ્યા વિકર્ણ. તો વિકર્ણ રકમમાં કેટલો આપ્યો છે આપણને દેખાય છે, વિકર્ણ આપ્યો છે 24, લખી દેવાના 24 ગુણ્યા વિકર્ણ પરના બે વેધનો સરવાળો. બે વેધ કયા કયા આપ્યા છે? 8 અને 13, એટલે 8 વત્તા 13 આવું કરવાનું છે. ઓકે, હવે આનું આપણે સાદુરૂપ આપીશું. ચલો હવે આપણે આનું સાદુરૂપ આપીએ. તો પહેલાં તો જુઓ કે 24 અને 2 વચ્ચે કંઈક સંબંધ છે, તો શું? 12 દૂને 24, એટલે આ બે ગયા અને આ નીચેવાળા બે કેન્સલ થઈ જશે. તો ઉપર કોણ કોણ વધ્યા? અહીંયા આગળ વધ્યા 12, અને તમે 8 અને 13નો સરવાળો કરશો તો કેટલો જવાબ આવી જશે? 21. એટલે કેટલો જવાબ આવી જશે? 21. એટલે 21 અને 12 વધ્યા છે, તો કરી દેવાના 12 ગુણ્યા 21, અને 12 ગુણ્યા 21 તમે કરશો તમારો જવાબ આવી જશે 252 સેન્ટીમીટરનો વર્ગ. બરાબર, કેટલો જવાબ આવી જશે? 252 સેન્ટીમીટરનો વર્ગ. તો આ રીતના દાખલા તમારે કરવાના છે. બરાબર, શાંતિથી સ્કીપ કર્યા વગર તમે બધા લખી લેજો. અને આ રીતે તમે બીજા દાખલા બી તમારે ઘરેથી કરવા હોય તો તમે જાતે કરી શકો છો. તો આ રીતનું આપણું એકમ કસોટી હતી અને તમે સરસ રીતે આપશો એવી આશા રાખું છું. જો કોઈ જગ્યાએ લાગ્યું હોય કે નહીં સમજ પડી તો પાછા રિવાઇન્ડ કરો અને ફરીથી જુઓ અને આ રીતનું તમારે સોલ્વ કરવાનું છે. તો બસ અહીંયા વીડિયો પૂરો કરું છું. મળીશું પાછા જલ્દી.